હાલ લગ્નસરાની મોસમ ચાલી રહી છે, ત્યારે સુરતના ઊન ભિંડી બજારમાં લગ્ન દરમિયાન બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. મળતી માહિતી અનુસાર અંગત અદાવતમાં લગ્નનું ભોજન જમી રહેલા મહેમાનો પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેથી બંને જૂથના લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પણ બંને જૂથના લોકો સામસામે આવી જતા પોલીસને બોલાવવી પડી હતી. સિવિલ હોસ્પિટલમાં હોબાળો મચી ગયો હતો. ઊન ભિંડી બજારમાં બે જૂથ વચ્ચે સામસામે બબાલ થઈ હતી. લગ્નમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તીક્ષ્ણ હથિયાર ઉછળ્યા હતા. સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકોએ એકબીજાને તીક્ષ્ણ હથિયાર મારી દીધા હતા. સમગ્ર મામલો સિવિલ હોસ્પિટલ પહોંચતા સિવિલના કેમ્પસમાં ફરી બબાલ થઈ હતી તથા સિવિલ હોસ્પિટલનો સિક્યોરિટી સ્ટાફ પહોંચી ન વળતા તાત્કાલિક પોલીસ બોલાવવાની નોબત આવી હતી. પોલીસે આવીને સમગ્ર મામલો શાંત પાડ્યો. સાથે જ બંને જૂથના મળીને 5થી 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઉપરાંત જમી રહેલા લોકો પર પણ હુમલો થયો હતો. ઈજાગ્રસ્ત બેન્જોય સિંઘે કહ્યું કે અમે લગ્નમાં ગયા હતા, જમી રહ્યા હતા. આ દરમિયાન સુરિંદરે કડું અને ચપ્પુ મારી દીધું. 3થી 4 લોકોએ હુમલો કર્યો હતો અને અમારા પર તૂટી પડ્યા હતા. અમે ઊન ભિંડી બજારમાં રહીએ છીએ. એ લોકોની કોઈક દુશ્મની હશે જેના કારણે હુમલો થયો હતો, જેણે અમારા પર ઉતારી દીધો. હાલ અમે સિવિલમાં સારવાર લઈ રહ્યા.
सर, हम खाना शादी में गए थे, खाना खा के उठा था मैं, बस में बूट पहनने बैठा था, उसने मेरे को चक्कू और कड़ा मारने लग गया।
किसने मारा? इसका नाम?
सुरेंद्र जय सुरेंद्र।
कौन है सुरेंद्र? क्या काम है?
तो काम तो वही फेरा वेरा चलाता है, गाड़ी चलाता है।
कब हुआ था ये घटना?
बस अब भी आधे घंटा पहले।
कहाँ पे हुई थी? सूरत में कौन सी जगह?
इधर भिंडी बाजार।
ये भिंडी बाजार कहाँ है? पांडेसरा, उधना?
सचिन, सचिन के अंदर पहले।
कितने लोग थे जब?
वो तीन चार जन थे, पर मेरे को अभी एक जन ने वो जमिया लेके भाग रहा था, मैं भाग गया था, मेरे पे कुछ भी नहीं था।
वो भाई को, वो जो भाई को चक्कू के
वो भाई को भी उसने मारा। क्या वो मेरा बड़ा पप्पा है।
कौन लगते हैं? तो क्या नाम है?
पूनम सिंह।
कहाँ पे रहते हैं?
वो भिंडी बाजार में ही रहते हैं।
क्या हुआ था लगन से समूह शादी में? क्या शादी में हुई थी बोले?
शादी में वो पहले पता नहीं क्या करता है, पहले दुश्मनी हमारे लाभ नहीं, मेरे दूसरे भाई लोग के लाभ के अगले सर बड़े में रहते हैं।